Jamnagar માં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મંત્રી રીવાબા જાડેજાના મત વિસ્તારમાં પદયાત્રા યોજાઈ. સરદાર પટેલને ફૂલહાર પહેરાવી તેમના અમૂલ્ય યોગદાનને બિરદાવવામાં આવ્યું. સેનાની ત્રણેય પાંખ, યુવાનો, મહિલાઓ સહિતના નાગરિકો આ યાત્રામાં જોડાયા.
આદરણીય લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને એકસો પચાસમી વર્ષની એમની જન્મ જયંતિ નિમિત્તે એક ટ્રિબ્યુટ માર્ચ, યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોર્પોરેશન સાથે સાથે એરફોર્સની ત્રણેય પાંખ, એનસીસી કેડેટ, યુવા વર્ગ, માતૃશક્તિ અને નગરજનો ખૂબ સરસ સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરદાર સાહેબનું જે વિરલ વ્યક્તિત્વ હતા એના શ્રદ્ધાંજલિના ભાગરૂપે અને દેશને એમણે એમના માધ્યમથી જે કોન્ટ્રીબ્યુટ કરી અને અખંડ ભારત તરીકે પ્રસ્થાપિત કર્યું, ત્યારે એ દેશભક્તિને બિરદાવવા માટે થઈ અને ખૂબ સરસ સંખ્યામાં ઉપસ્થિત એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. તેમાં હું ખાસ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ પાઠવું છું કે આ વિરલ વ્યક્તિને અને એમના વ્યક્તિત્વને જે પુનઃ ઉજાગર કરી, ચાહે સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમથી હોય, ચાહે એમના એકસો પચાસમી જન્મ જયંતિને આ પ્રકારે એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારતના માધ્યમથી સેલિબ્રેટ કરવાની વાત હોય, એકતાનગરના સ્થાપનાની વાત હોય, તો આ પ્રકલ્પોએ સરદાર સાહેબને પુનઃજીવંત બનાવી અને યુવા પેઢીમાં સતત એમના ગુણોને આપણે ચરિતાર્થ કરી અને માર્ગદર્શિત યુવા પેઢી થતી રહે.